નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે G20 સમિટને લગતા મહત્ત્વના પ્રશ્નો તેના વિશે માહિતી મેળવીશું. તો શરૂઆત કરીએ આગળના ક્વેશ્ચનથી. G20 એટલે ગ્રુપ ઓફ 20, જેની સ્થાપના 26 સપ્ટેમ્બર 1999ના રોજ 7 દેશ દ્વારા કરવામાં આવી હતી, જેમાં America, Britain, Canada, Germany, France, Japan અને ઇટલીના વિદેશ મંત્રીઓ દ્વારા તેની સ્થાપના કરવામાં આવી હતી, જેનું મુખ્યાલય કોઈ હેડક્વાર્ટર નથી. યાદ રાખજો મિત્રો, તેનું કોઈ મુખ્યાલય નથી, કોઈ હેડક્વાર્ટર નથી. G20 દેશો દર વર્ષે બેઠકનું આયોજન કરે છે, જેમાં વૈશ્વિક અર્થવ્યવસ્થા વધારવા પર ચર્ચા કરવામાં આવે છે. પ્રથમ G20 સંમેલન વોશિંગ્ટન ખાતે અમેરિકાના, જે 2008માં યોજાયું હતું, જેના અધ્યક્ષ હતા જ્યોર્જ બુશ. વર્ષ 2022માં G20ની અધ્યક્ષતા બાલી, ઇન્ડોનેશિયાના બાલી દેશ દ્વારા કરવામાં આવી હતી, જેની થીમ હતી રિકવર ટુગેધર રિકવર સ્ટ્રોંગર. 17મું સંસ્કરણ હતું તે. અને વર્ષ 2024માં G20ની અધ્યક્ષતા બ્રાઝિલ કરશે મિત્રો. વર્ષ 2023માં ભારતે કરી છે G20ની અધ્યક્ષતા. વર્ષ 2024માં બ્રાઝિલ કરશે, યાદ રાખજો મિત્રો. અને 19મું સંસ્કરણ હશે તે. હવે આપણે G20 2023 વિશે માહિતી મેળવીએ. ભારત G20નો સદસ્ય ક્યારે બન્યો હતો? 1999માં. વર્ષ 2023માં G20ની અધ્યક્ષતા ભારત પાસે છે અને તેના અધ્યક્ષ છે નરેન્દ્રભાઈ મોદી. જેની થીમ છે મિત્રો, યાદ રાખજો મિત્રો ખાસ, તેની થીમ છે One Earth One Family One Future. G20 2023નો agenda છે ઇન્ક્લુસિવ એમ્બિશિયસ એક્શન ઓરિએન્ટેડ. તેનો લોગો છે ખીલતું કમળ. 2023માં G20 સંમેલનમાં ભારતે Bangladesh, Egypt, Mauritius, Netherland, Nigeria, Oman, Singapore, Spain અને યુએઈના ને મુખ્ય અતિથિના રૂપમાં આમંત્રિત કર્યા છે. ભારત G20 Sherpa Amitabh Kant છે. G20 2023 વિદેશ મંત્રીઓની બેઠકનું આયોજન ક્યાં થયું? તો મિત્રો, નવી દિલ્હી ખાતે. તેના અધ્યક્ષ હતા ડૉક્ટર સુબ્રમણ્યમ જયશંકર, કેન્દ્રીય વિદેશ મંત્રી. 2023 G20 સંસ્કૃતિ કાર્ય સમૂહની પ્રથમ બેઠકનું આયોજન ક્યાં થયું? મધ્યપ્રદેશના ખજુરાહો ખાતે, જેની થીમ છે Protection and Resolution of Culture Property. ભારતના G20 અધ્યક્ષતાના ભાગરૂપે પ્રથમ ટુરિઝમ વર્કિંગ ગ્રુપ એટલે કે TWG બેઠકનું આયોજન ક્યાં થયું છે? કચ્છ ખાતે, ગુજરાતના કચ્છ ખાતે. ભારતના G20 અધ્યક્ષતાના ભાગરૂપે પ્રથમ Energy Transition Working Group ETWG બેઠકનું આયોજન ક્યાં થયું? બેંગલુરુ ખાતે. G20 આંતરરાષ્ટ્રીય વિત્તીય સંરચના કાર્ય સમૂહની પ્રથમ બેઠક કયા શહેરમાં આયોજિત થઈ? ચંદીગઢ ખાતે.
ભારતના G20 બેઠક અંતર્ગત વુમેન 20 W20ની બેઠકનું આયોજન ક્યાં થયું? સંભાજીનગર, મહારાષ્ટ્રના સંભાજીનગર ખાતે. W20ની શરૂઆત 2015માં તુર્કીની G20 અધ્યક્ષતા દરમિયાન સ્થાપિત કરવામાં આવી હતી. યાદ રાખજો મિત્રો, 2015માં વુમેન 20 W20ની શરૂઆત કરવામાં આવી હતી. બેઠકની થીમ છે Pursuit of gender equity and dignity for women led development. સંભાજીનગરનું જૂનું નામ હતું ઔરંગાબાદ હતું. વુમન 20ની ત્રણ બેઠકનું આયોજન કરવામાં આવશે. પ્રથમ સંભાજીનગરમાં, એપ્રિલમાં જયપુરમાં અને જૂનમાં મહાબલીપુરમ, તમિલનાડુના. ભારતના G20 બેઠક અંતર્ગત યુથ 20 બેઠકનું આયોજન ગુવાહાટી ખાતે કરવામાં આવશે. G20 દેશના સાંસદ અધ્યક્ષોની પાર્લામેન્ટરી સ્પીકર્સ એટલે કે P20 સંમેલન 2023નું આયોજન ભારત ખાતે થશે, જેના અધ્યક્ષ રહેશે ઓમ બિરલા, લોકસભાના અધ્યક્ષ. ભારતના G20 બેઠક અંતર્ગત U20 cycle urban 20ની બેઠકનું આયોજન ક્યાં થયું? અમદાવાદ ખાતે. ભારતના પ્રથમ મોડેલ G20 શિખર સંમેલન 2023નું ઉદ્ઘાટન કોણે કર્યું? અમિતાભ કાંત દ્વારા. ભારતના G20 બેઠક અંતર્ગત T20 એટલે કે થિંક 20 બેઠકનું આયોજન ભોપાલ, મધ્યપ્રદેશ ખાતે થયું. તો મિત્રો, આ હતી G20 સમિટની માહિતી. અને હા મિત્રો, આની પીડીએફ લેવા માંગતો હોય ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર પીડીએફ પણ મળી જશે. વિડીયો પસંદ હોય તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થશે. કાલે ફરીથી નવા સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.